બસ બસ લે એમાં નાખમાં.
અમાર સાગર પટેલે જો ગોલાનું ચાલુ કરેલ છે અને આજે લસ્સીનું ઉદ્ઘાટન કરેલું છે. આજે કર્યું ને હે સાગર?
અને ઘરની કઢી નથી આવ્યો ને.
કેટલા કેટલા લસ્સીમાં ફ્લેવર છે?
બધાય.
ચોકલેટ ને મેંગો બે ફ્લેવર છે. કેટલા વાળી બનાવો? 10 વાળી થઈ? 20થી ચાલુ, 20થી ચાલુ થાય છે. ગોલા કેટલાથી ચાલુ થાય? 10થી 50 સુધી.
ખાટું બહુ કરતો નહીં, એનો થાય ખાટી. દહીં ક્યાંથી લઈ આવ્યો? તુલસી ડેરીમાં. ત્યાં હું કિલ્લાનું
જે કોઈને લસ્સીને ગોલા ખાવા હોય તો એ નવી ખોખરી આવી જાજો.
લસ્સી બની ગઈ અંદાજે.
સાગરભાઈ ગોલાવાળા અને લચ્છીવાળા.
લોટ વર નાખ્યું કઈ કેવું નીકળ્યું. હું તો એવા ગ્લાસ લેવા ફિટિંગ થાય ને એવા હલી ગયું.
હાલો ભાઈ, ટેસ્ટ મારો કેવોક છે?
આ ક્લાસ જ હોય ને.
એવો ટેસ્ટ તો માર.
મારે વહી ગયો ને, મારે નથી પાડો.
ટેસ્ટ તો માર કેવોક છે?
કાંઈ તું એવું ક્યાંક દેખતો ને એમ જો તો ખરા લખરા વાળા.
એટલે લગર ફગર આપણે ત્યાં આપણે શું હોય ત્યાં?
બાપા યુટ્યુબમાં ફેમસ થઈ ગયેલો માણા હોય.
આપણે ટ્રાય મારી કેવીક છે જોઈ લઈ પછી.
તાર શું કામ છે તાર બાપા તો કે?
બરોબર. કા ગિરીશભાઈ?
હા, 10 વારો રેક ગ્લાસ.
હે?
20 વારો ગ્લાસમાં સમસી આવી ગઈ. ગોંડલ લેવ લે તું તો હાલ.
20માં સમજી ના પીએ ગોંડલ 20માં નો.
30માં આવે પણ એમ ગ્લાસ બાંધા વેદ વેદ ફેર હોય ખાલી.
જીણાભાઈ, કેવો સ્વાદ લાગે છે તમને?
મસ્ત જ હોય ને.
તો કહી દો આવી જાય નવી ખોખરી પીવા કે.
આવી જજો નવી ખોખરી પીવા આપણે શું.
લચ્છી ને ગોલા હોતી કે.
હા, લસ્સી ગોળા બે.
અમારો ભાણો છે હો, જો નકરો સોલ જ ખાધા રાખે હો. આખો દી 10-12 ગોલા ખાઈ જતો હોય છે નકરા સોલના. અહીં અંજુ અમાર ભાણી, બોલ કાંઈક.
કશું છે 10 રૂપિયા.
બોલ કાંઈક, બોલ કાંઈક. હા પપ્પા.
બકાલાનું કરી નાખવું હોય.
તો આવી જાય તો નવી ખોખરી ગોલા ને લચ્છી ખાવા.
કીધું બીજું ખાતું.